Bharuch અને Ankleshwar વચ્ચેના મુલદ ટોલ નાકા ઉપર Bharuch જિલ્લાના લોકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ નહીં આપવામાં આવે તો 48 કલાકમાં જિલ્લા કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ દ્વારા જલદ આંદોલન કરવાની ચીમકી સાથે જિલ્લા કલેક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
ફાસ્ટેગ ફરજિયાત સાથે 1 જાન્યુઆરીથી ભરૂચના વાહન ચાલકોને પણ ટોલ ચૂકવવાનો વારો આવશે. મરહુમ અહેમદભાઈ પટેલે પોતાના જીવનકાળ દરમિયાન ભરૂચની ટ્રાફિકની સમસ્યા માટે કેબલ બ્રિજને પસાર કરાવવા માટે ભારે પ્રયત્નો કર્યા હતા. તેમના અથાગ પ્રયત્નો બાદ ભરૂચમાં કેબલ સ્ટેડ બ્રિજ બન્યો, જેનું નિર્માણ વર્ષ 2017માં પૂર્ણ થતાં લોકોને ટ્રાફિકની સમસ્યામાંથી મહદ અંશે રાહત મળી હતી. જોકે બ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થયા બાદ અને બ્રિજનું લોકાર્પણ થયા બાદ ત્યાં ટોલ ટેક્સ ઉઘરાવવાની શરૂઆત થઈ. ટોલ ટેક્સ ઉઘરાવવાની શરૂઆત થતાની સાથે જ Bharuch કોંગ્રેસના યુવા આગેવાનો ત્યાં પહોંચ્યા હતા અને ભારે હોબાળો મચાવી વિરોધ પ્રદર્શન કરતા અંતે ભરૂચવાસીઓને ટોલ ટેક્સમાંથી રાહત આપવામાં આવી. જોકે વર્ષો બાદ હવે ફરી એકવાર ફાસ્ટેગ ફરજિયાત થતા આ જ સમસ્યા સામે આવી છે, એટલે ફરી એકવાર Bharuch યુવા કોંગ્રેસ મેદાનમાં આવ્યું છે. Bharuch જિલ્લા કોંગ્રેસે ટોલ મુદ્દે 48 કલાકનું તંત્રને અલ્ટિમેટમ આપી આંદોલન છેડવા તૈયારીઓ બતાવી છે. Bharuch નેશનલ હાઈવે ઉપરથી રોજના 50,000 વાહનો અવરજવર કરતા હોય છે. નવો કેબલ સ્ટેજ બ્રિજ બન્યા બાદ વર્ષ 2017માં હાઈવે ઉપર ટ્રાફિક સમસ્યા હળવી બની છે. જોકે નવા જૂના સરદાર બ્રિજને લઈ હજી પણ હાઈવે અને ગોલ્ડન બ્રિજ ઉપર ટ્રાફિકનો વર્ષો જૂનો કોયડો હલ થયો નથી. 1 જાન્યુઆરીથી ફરજિયાત ફાસ્ટેગ સાથે ભરૂચના કેબલ બ્રિજ ઉપર આવેલ મુલદ ટોલ ટેક્સ પર Bharuch જિલ્લાની પ્રજાને પણ ફરજિયાત ટોલ ચૂકવવાનો વારો પુનઃ આવ્યો છે. Bharuch જિલ્લાના 4 લાખ જેટલા વાહન ચાલકો નવા વર્ષે 2021 અને 4 વર્ષ બાદ ટોલ મુદ્દે ફરી એકવાર રોષે ભરાયા છે અને ત્યાં ને ત્યાં ફરી આવી ગયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ફરજિયાત 1 જાન્યુઆરીથી ટોલ મુદ્દે ફરી યુવા કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસને મેદાનમાં ઉતરવાની ફરજ પડી છે. સોમવારે સવારે જિલ્લા કલેક્ટર ડોક્ટર MD મોડિયાને આવેદનપત્ર પાઠવી કોંગ્રેસે ભરૂચને ટોલમાંથી મુક્તિ આપવા 48 કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. જો આગામી 48 કલાકમાં ટોલમાંથી Bharuch જિલ્લાના GJ 16ના વાહનોને મુક્તિ નહીં આપવામાં આવે તો કોંગ્રેસના મુલદ ટોલ પ્લાઝા ઉપર ટોલ નાબૂદીની ઝુંબેશ સાથે ધામા નાખશે. જ્યાં સુધી ભરૂચને ટોલ મુક્તિ નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ ટોલ પ્લાઝા પર જ ડેરા તંબુ લગાવવા ઉપરાંત વિરોધ પ્રદર્શન કરશે અને તંત્ર અને નેશનલ હાઈવે ઓથોરિટીને ચીમકી પણ આપી દીધી છે. ઉલ્લેખ કરવો રહ્યો કે વર્ષો પહેલા Bharuch જિલ્લા યુથ કોંગ્રેસના અથાગ પ્રયત્નોથી ટોલમાંથી Bharuch જિલ્લાવાસીઓને મુક્તિ મળી હતી. જોકે ફરી એકવાર તે જ વિવાદ ઉત્પન્ન થયો છે. ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જ્યારથી ટોલ પ્લાઝાની શરૂઆત થઈ છે ત્યારથી ટોલ ઉપર અનેકો વખત વિવાદ અને વિખવાદ થતા હોય છે. અનેકો વખત માલવાહકો સાથે બોલાચાલી અને મારામારીના કિસ્સાઓ પણ બની ચૂક્યા છે, જેમાં કેટલીક વખત બનેલ ગંભીર ગુનાઓને પગલે હર હંમેશ ટોલ પ્લાઝા ચર્ચાઓમાં રહેતું હોય છે. જોકે ફરી એકવાર GJ 16 માટે પણ ટોલ ટેક્સ મુદ્દેની વાતો વહેતી થતા હવે ફરી એકવાર મુલદ ટોલ પ્લાઝા વિવાદમાં આવ્યું છે કે આજરોજ યુથ કોંગ્રેસે તેની સામે બાયો ચડાવી છે અને આગામી દિવસમાં જો Bharuch જિલ્લાવાસીઓને આમાંથી મુક્તિ આપવામાં નહીં આવે તો જિલ્લા કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ મેદાનમાં ઉતરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
આજરોજ Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ અને યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેની અંદર ખાસ કરીને જે ભરૂચના નર્મદા બ્રિજ પર, જે નર્મદા નદી પર જે બ્રિજ બનાવવામાં આવેલો છે તેની ઉપર જે ટોલટેક્સ નાખવામાં આવેલો છે, એ બ્રિજ આપણા માન્ય અહેમદભાઈ પટેલ સાહેબના પ્રયાસોથી જ્યારે કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી ત્યારે નાણામંત્રી પ્રણવ મુખર્જી પાસે અહેમદભાઈ પટેલે એ બજેટની અંદર જોગવાઈ કરીને આ બ્રિજ બનાવવામાં આવેલો અને ઈટીસીના ધોરણે એ બ્રિજ બનાવવામાં આવેલો, એટલે કે 100% ટોલ ફ્રી એ બ્રિજ બનાવવામાં આવેલો. છતાં પણ આ સરકાર જ્યારથી પણ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર આવેલી છે ત્યારથી જ એની પર ટોલ લેવાનું શરૂ કરવામાં આવેલું. યુવક કોંગ્રેસ દ્વારા, કોંગ્રેસ સમિતિ દ્વારા અગાઉ પણ આંદોલનો કરીને, વિરોધ કરીને ભરૂચની પ્રજાને આ ટોલમાંથી રાહત અપાવેલી. ત્યારે ફરી આ લોકો 1 જાન્યુઆરીથી ફરજિયાત ત્યાં ફાસ્ટેગ કરવાના છે અને ભરૂચની પણ જનતાને ફરજિયાત ત્યાં પૈસા ચૂકવવા પડશે. આ લૂંટમાર શરૂ કરવાનું આ સરકારે શરૂ કરી દીધેલું છે. ત્યારે અમે કલેક્ટરશ્રીને આજે આવેદન આપીને રજૂઆત કરેલી, ત્યારે કલેક્ટરશ્રીએ પણ એવું કીધું કે જેટલી તમને ખબર છે એટલી જ મને ખબર છે કે 1 તારીખથી ટોલ ટેક્સ લેવાના છે, જે જ્યાંથી તમને ખબર પડી છે મને એટલી જ ખબર છે. ત્યારે આ કેટલી ગંભીર બાબત છે કે જિલ્લાના કલેક્ટરશ્રીને પણ હજુ આ એનએચવાય દ્વારા જાણ કરવામાં આવેલી નથી કે આ પછી જાણીને પણ અજાણ બને છે. એવું હોય ત્યારે આજે યુવક કોંગ્રેસ દ્વારા 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવેલું છે કે 48 કલાકની અંદર આજે તમે તગલખી તાનાશાહી જે કાયદો ભરૂચની પ્રજા પર જે લાગુ કરેલો છે તેને 48 કલાકની અંદર તમે પાછો નહીં ખેંચો તો યુવક કોંગ્રેસ, કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. નહીં કે ખાલી મીડિયામાં કે પોલીસની અંદર ડિટેન થવા માટે નહીં, પણ જ્યાં સુધી ભરૂચની પ્રજાને ટોલમાંથી રાહત નહીં મળે ત્યાં સુધી એ વિસ્તારની અંદર ટોલ પરથી અમે જગ્યા છોડવાના નથી અને અહીંયાથી અમે એનએચઆઈની ઓફિસે પણ રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા માટે જવાના છે.